ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો તમે બધા મજામાં જશો, કારણ કે આપણો vlog જોતો એટલે મજામાં જશો. આજે છે આપણા ચેલેન્જનો પહેલો દિવસ. તમે બધા કાલનો વિડીયો ન જોઈ તો જોયો છે, કારણ કે આપણે એમાં મારા મમ્મીએ મને ચેલેન્જ આપ્યું કે આપણે છે ને 60 દિવસની અંદર 1000 સબસ્ક્રાઈબ કરવાના છે. તો એમાં 1000 સબસ્ક્રાઈબ થઈ જાય તો મને મસ્ત મજાની સરપ્રાઈઝ આપશે. એટલે એ ગિફ્ટ હું આપે છે, એટલે છે ને જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો. એટલે મને ભૂલી જજો, બોલાતું નથી સબસ્ક્રાઈબ હવાર હવારમાં, કારણ કે હજી ઉઠ્યો છું, હમણાં નાસ્તો કરીને બેઠો જ છું. હજી જો મને અહીંથી જો કેવી થઈ ગઈ પછી હજી ઉઠીને સીધો ફ્રેશ ફ્રેશ થઈને સીધો vlog જ ચાલુ કરી દીધો. બાકી હજી આપણે સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણો આજનો વિડીયો કરીએ શરૂ. આવી જશે હવે હેઠે ને જો અહીંયા હાલે છે આપણા ભાઈબંધનું શૂટિંગ કરી દો. ચાલો જો સ્લો મોશન વિડીયો ઉતારે. એ લે ચગા ડોન.
લશ્કરની કી રંડી.
આ છોકરો ખોવાઈ ગયેલો છે, કોઈને મળે તો કેજો, લાપતા થઈ ગયો છે બિચારો. જો કોકની રિક્ષામાં બેઠો છે, જો આ રિક્ષામાં બેઠો છે.
મારું દુકાન છે.
આ એની દુકાન છે. નાતિયા ભાગી જાય છે, એની દુકાનમાંથી મૂકીને ભાગી જાય છે. બોલતો ગુજરાતીમાં.
નથી આવો ગુજરાત.
આ ભાઈ hindi બોલે છે, ગુજરાતીમાં બોલતો.
hindi આતે ભાઈ.
બોલતો ગુજરાતીમાં, તમારે સારું છે કે નહીં?
સારું છે.
તું એસા બોલ કે તું સારું છે કે નહીં એમ.
નથી.
આ ભાઈ નથી આવડતું, જવા દો. હાલો મસ્ત મજાના છે ને ઘરે આવી જાય છે. હવે હેઠે બેઠેલા ભાઈ બહેન આગળ હવે નાહી ધોઈને થઈ જાય તૈયાર, કારણ કે હવે નાવાનો બાકી છે. હજી આમનામ રખડું છું નાયા ધોયા વગર, તો ફટાફટ નાહી ધોઈને થઈ જાવ તૈયાર. હવે થઈ જાય છે તૈયાર. અને જોઈ લો સાંજ પડી ગઈ છે અને નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને આજે છે મંગળવાર, એટલે અમે બધા જાવી છીએ હવે મંગળવારીમાં, કારણ કે છે ને વસ્તુ બસ્તુ બધું લેવાની છે મંગળવારીમાં, એટલે હું અને મારા મમ્મી જાવી છે હવે મંગળવારીમાં. આ હા દહીં મેળવી જો, દહીં મેળવી જો. અરે ફોનની ક્લિયરિટી બગડી ગઈ છે, જોઈ લો હાવ ખરાબ થઈ ગઈ છે એવું લાગે છે. આમાં તમને નહીં દેખાય ખાસમાં, બ્લર બ્લર બધું થઈ જાય છે. હવે આપણે તમને બારમું પતી જાય મસ્ત મસ્ત મજાનો ફોન લઈ લેવી. જોવો તમે ખાલી 1000 સબસ્ક્રાઈબ કરાવી દો ને એટલે જો પછી આપણે નવો ફોન લેવી સારો. હાલો તો મિત્રો જોઈ લો આપણા મંગળવારીમાં આવી જશે ને, જો ઘડિયાળ લેવા આવી જશે. જોઈ લો પાછળ પબ્લિક ખાલી જોઈ લો. મસ્ત મજાના ઘરે આવી જશે મંગળવારીમાંથી. જોઈ લો રખડીને બખડીને આવ્યા, જોઈ લો ખર્ચો કરીને આવ્યા, ઘડિયાળ લાવ્યા. એ સુખનો સૂરજ ઉગાડી.
ઘડિયાળ આવી ગઈ.
દિવાલ તે એક દિવાલે રાખી હતી તો તૂટી ગઈ, તો ઘડિયાળ વગર હાલે નહીં.
સહી વાત છે, સહી. દૂસરા, હા, દૂસરા દિખાઓ.
પછી ઘઉં સાળવાની, ઓલો લોટ સાળવાની, પછી આ સા ગાળવાની.
ઓહો.
અને આ શું છે?
મોરબ્બો, મોરબ્બો.
કેરીનો મોરબો.
અરહાનભાઈ ની હાટો સ્પેશિયલ મારી હાટો છે હો.
હા.
કારણ કે અરહાનભાઈને બહુ ભાવે આ મોરબ્બો, જોઈ લો.
સવારમાં રોટલી કરી હોય ને
મજા આવી જાય, પેટ ભર જાતા इससे.
લાવો કઈ ટ્રાય કરી દેવી, હાલો.
તો જોઈ લો, ઘડિયાળ લાગી ગઈ છે, ટાઈમ ટુ ટાઈમ છે. જોઈ લો તો ટાઈમ 7:41. રેડી રેડી ટાઈમ કરીને દે હો ભાઈ. બાકી જોઈ લો, રેડી છે. તો જો સકુબેનને ભૂખ લાગી ગઈ તો ઊંધિયું લેવા ને આપણે આટલું ખીચડી લેવા, મસ્ત મજાનું ખાઈ લેવી અને બ્લોગનો એન્ડિંગ કરવી. બાકી આજનો આપણો ચેલેન્જનો પહેલો દિવસ પૂરો થઈ ગયો અને છે ને વિડીયો બનાવતા બનાવતા આપણી ચેનલ પર એક સબસ્ક્રાઈબ આવ્યો છે. ધન્યવાદ જે પણ કહ્યું એ લોકોને ધન્યવાદ. હજી 1000 સબસ્ક્રાઈબ કરવાના છે, એટલે ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમે મળીએ તમારા વિડીયોમાં.